શ્રી રણછોડરાયજી મંદિર ડાકોર ખાતે જન્માષ્ટમીનો પર્વ છવ્વીસમી તારીખના રોજ ભવ્ય રીતે ઉજવવામાં આવનાર છે. કાલે દર્શનાર્થીઓ દર્શન કરી અને ધન્યતા અનુભવશે. રણછોડજી મંદિરના પરિસરની અંદર આસોપાલવના તોરણો બાંધવામાં આવશે, રોશનીથી ઝળહળિત કરવામાં આવશે અને દિવ્ય મંદિરને શોભા શોભાયમાન કરી અને બંને દીપમાળો પણ પ્રગટાવવામાં આવશે અને ઠાકોરજીના જન્મ સમયે તિલક કરી અને જન્મના વધામણા કરશે અને એના દર્શનની ઝાંખી માટે વૈષ્ણવોની ખૂબ આતુરતાથી રાહ જોતા હોય છે. તે પ્રમાણે વૈષ્ણવના દર્શનની પણ સુચારુ વ્યવસ્થા પોલીસ તંત્ર સાથે રહીને કરવામાં આવી છે. સાંજે તિલક જન્મ પ્રસંગે તિલક થઈ અને અભ્યંગ સ્નાન થશે. અભ્યંગ સ્નાન થયા બાદ ઠાકોરજીને ખૂબ સુંદર શૃંગારથી સજાવવામાં આવશે. ત્યારબાદ ઠાકોરજીને મોટો મુગટ ધરી આરતી કરી અને પારણે લાલનને બેસાડીને ઝુલાવવામાં આવશે. સવારે મહાભોગ ધરી અને ઠાકોરજી પડી જશે.